અરે કવિદાન અમાર રે કવિદાન અમાર કોંગ્રેસ હાય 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 રે કોંગ્રેસ હાય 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 રે કોંગ્રેસ હાય હાય જય ડમલે એક પર મેલો અંદર અંદર आइए અંદર

अनामत <test> <न चोरी> तो ने दूर भारत बोलो बोलो, बोलो बोलो, रे रे जय जय अपने से अपना तेजना देश न बजारत

અને મહાનગરોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા રાહુલ ગાંધીનો સરે આમ વિરોધ કરવામાં આવ્યો છે આ કોંગ્રેસની માનસિકતા અનામત વિરોધી અને બંધારણ વિરોધી છે એ ભૂતકાળમાં પણ આપણે જોઈ જ છે અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને નાગરિકો અનામત સાથે છે અને રાહુલ ગાંધીજી અનામત વિરોધી વાત કરી છે અને અમે વખોડીએ છીએ ઇલેક્શન પહેલા રાહુલ ગાંધીજી બંધારણની બુક લઈને ફરતા હતા અને બંધારણના સાચા હોય એવું બતાવતા જે રીતે અનામતનો વિરોધ કર્યો છે એ સ્પષ્ટપણે દેખાય છે કે બોલવાનું જુદું ચાવવાનું જુદું આ વાત સાથે જયારે કોંગ્રેસ આગળ વધતી હોય ત્યારે તમામ વર્ગના લોકોએ સમજી લેવું જોઈએ જેને અનામતનો લાભ મળે છે એ અનામત દૂર કરી એવા શબ્દો વાપરી અને એમને આજે અમે આ ધરણા ના કાર્યક્રમ માં સૌ ઉપસ્થિત રહ્યા સરળ વિરોધ કરવામાં આવે છે બંધારણના ગઢવૈયા બાબા સાહેબ આંબેડકર નો પવિત્ર વિચાર એટલે અનામત એસસી એસટી ઓબીસી ને નબળા વર્ગને ઊંચા લાવવાનો વિચાર એટલે અનામત આ બંને વિચારોને અને અધિકારોને વખોડવા માટે અને એને ખતમ કરવા માટે રાહુલ ગાંધીએ એની વિકૃત માનસિકતાનું પ્રદર્શન વિદેશની ધરતી પર કર્યું છે ચૂંટણી સમયે લોકોને મૂર્ખ બનાવવા માટે સંવિધાનની ચોપડી લઈને નીકળેલા રાહુલ ગાંધી અને એના સમગ્ર કોંગ્રેસી પરિવારજનોને સમગ્ર સમાજના સવર્ણ સમાજના લોકો પણ અત્યારે હાજર રહીને એનો વિરોધ કરી રહ્યા છે અને આવી માનસિકતા વાળી કોંગ્રેસને રાહુલ ગાંધીને ક્યારેય સત્તા પર ન આવવા દઈ નરેન્દ્ર મોદી ના શાસનમાં આ દેશમાં અનામત અને જેને જરૂર છે એ લોકોને અનામત આપીને સુરક્ષિત રાખીશું એના માટેનો આજનો આ કાર્યક્રમ છે